સુરત શહેરમાં નવરાત્રીના તહેવારને લઈને સ્પેશિયલ બ્રાન્ચ ડીસીપી હેતલ પટેલની પ્રેસ કોન્ફરન્સ નવરાત્રીનું આયોજનને લઈને સુરત પોલીસનું જાહેરનામું બહાર પડ્યું લાઉડ સ્પીકર બાર વાગ્યા સુધી વગાડી શકાશે ઢોલ નગારા સાથે ગવાતા ગરબા પર કોઈ ટાઈમ લિમિટ નથી સી ટીમ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે ઘોડી સવારો તેમજ ડ્રોન સર્વેલન્સ પર આ વર્ષે ઉપયોગ કરાશે રાજકોટની ઘટના બાદ ડોમમાં નવરાત્રીના આયોજકોને તમામ સ્ટ્રક્ચર બાબતે તપાસ પછી મંજૂરી મળશે ગયા વર્ષે સત્તર આયોજકોએ મંજૂરી લીધી હતી એ આ વર્ષે તેર આયોજકોની અરજી મળી છે ઉપરાંત બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વોન કેમેરા સાથે પોલીસ ફરજ બજાવશે મોડી રાત્રે નવરાત્રીના આયોજનમાં સી ટીમ ફરજ બજાવશે મોડી રાત્રે ખાસ કરીને હેલ્પલાઇન નંબર પર ફોન કરીને મહિલાઓ મદદ માંગશે તો તેમની મદદ પોલીસ દ્વારા કરવામાં આવશે આ સાથે ગરબા સ્ટેજ પર યા ગરબાની આસપાસની જગ્યાએ કો કોઈપણ જાતના ફટાકડા કે આતિશબાજી કરવામાં આવશે નહીં પાર્કિંગની વ્યવસ્થા કોઈ વાહન ચોરી ન થાય તેમજ ત્યાં સ્વયંસેવકો અથવા સિક્યોરિટી ગાર્ડને રાખવાની તકેદારી રાખવી ફાયર સેફ્ટીના સાધનો ફરજિયાત વસાવવા આ સાથે આ સમગ્ર જાહેરનામા બાબતે હેતલ પટેલ ડીસીપીએ શું કહ્યું જુઓ વિડીયોમાં ગણપતિનો ઉત્સવ અને ઈદે મિલાદનો ઉત્સવ સુરતીઓએ બહુ જ સારી રીતે આ વખતે ઉજવ્યો કોમી એકલાસની ભાવના સાથે આગળના આગામી તહેવારો પણ ઉજવાય એના માટે સુરત શહેર પોલીસ તૈયાર છે નવરાત્રીનું જે આયોજન છે આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ રાત્રિમાં ખૂબ મોડા સુધી સીડી ગરબાઓ ચાલતા હોય છે તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ દસ વાગ્યાથી એક્સટેન્ડ કરીને બાર વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે એના આધારે સુરત શહેર પોલીસ કમિશનર તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે જે લાઉડ સ્પીકર માટે હોય છે સરકારની જે નેમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે ગરબા મોડા સુધી ચાલતા હોય છે જે વિધાઉટ સ્પીકર પરંપરાગત વાજિંત્ર ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી ખાસ કરીને અવાવરૂ જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ ચેટીના પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમારા બાઇક પેટ્રોલિંગથી માંડીને બોડી વોર્ન કેમેરા સાથે અમારી સી ટીમ જે છે પરંપરાગત વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તહેનાત રહેશે ખાસ કરીને ઘોડેસવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ બીજી ખાસ વસ્તુ એ છે કે રાજકોટની જે ગેમ ની ઘટના થઈ એ ઘટનાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ કેમ્પસ કારણ કે સુરતની એક નવરાત્રીનું એક ખાસિયત એ છે કે એ મોટા મોટા ડોમ કે ઇન્ડોર સ્ટેડિયમ્સ જેવા બંધ એવું કહેવાય કે બંધ ની અંદર મોટી નવરાત્રીનું આયોજન થતું હોય છે તો એની કેપેસિટી કેટલી છે એની પાર્કિંગની કેપેસિટી કેટલી છે એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે એમના ફાયરના પ્લાનિંગ શું છે એવેક્યુએશન પ્લાનને ધ્યાનમાં રાખી અને એમને મંજૂરી આપવામાં આવશે એનું જે છે એના સ્ટેબિલ્ટી સર્ટિફિકેટ ને વ્યવસ્થિત ચકાસણી કરવામાં આવશે ત્યારબાદ જ એમને લાઇસન્સ મળશે ગત વર્ષની હું વાત કરું તો આશરે સત્તર જેટલા મોટા ગરબા આયોજકે મંજૂરી લીધેલી હતી આ વર્ષે તેર જેટલા મોટા આયોજકની ઓલરેડી આપણને અરજી મળી ચૂકી છે અને એની કામગીરી હાલમાં ચાલી રહી છે સુરક્ષાને લઈને કાયદોની વ્યવસ્થા ક્યાંય પણ દોહડાય નહીં એના માટે સીસીટીવી કેમેરા બોડીબોર્ન કેમેરા અને જે મોટા આયોજકો છે એને એમના ડીએફએમડી ડોર એમનું જે એચએચએમડી સાથે ચેકિંગ ફિસ્કિંગ જે છે એક્સેસ કંટ્રોલ છે એની ઉપર ખાસ અમારી નજર રહેશે એમની ક્ષમતાથી વધારે ત્યાં ભીડ ના જમા થાય જેનાથી મેનેજમેન્ટમાં કોઈ પ્રશ્નો ઉભો ના થાય ખાસ કરીને મહિલાઓ બાળકો અને સિનિયર સિટીઝન્સ આ તહેવારોની મજા લેતા હોય છે મંદિરો જે છે માતાજીના એની આજુબાજુ પણ દિવસે અને રાત્રિ દરમિયાન ધાર્મિક ક્રિયાકર્મ ચાલતા હોય છે નવરાત્રિમાં શોભાયાત્રાઓનું પણ આયોજન થતું હોય છે તો આ તમામ જગ્યાએ સુરક્ષામાં ક્યાંય પણ બાંધછોડ ના થાય એના માટે અમારી ક્વિક રિસ્પોન્સ ટીમ અમારી ક્રાઇમની ટીમો અમારી મહિલાઓની સી ટીમ આ બધા તૈનાત રહેશે સી ટીમની ખાસ કરીને કામગીરી રીતે હશે કે જે ભીડભાડવાળી જગ્યાઓ છે એ સિવાય મેં તમને કહું કે અવાવરૂ જગ્યાઓ જેને કહી શકાય એવી જગ્યાઓ છે અને જે મોટા આયોજનો છે કે જ્યાં પણ એ પછી પેમેન્ટ બેઝ ઉપર હોય કે ફ્રી ઓફ કોસ્ટ હોય જ્યાં જ્યાં પણ મોટી નવરાત્રીના આયોજન છે ત્યાં એમનો પેટ્રોલિંગ રહેશે પરંપરાગત વેશભૂષામાં પણ એ રહેશે જેથી વધારે સારી રીતે પોતાની ફરજ બજાવી શકે આ સિવાય મોડી રાત્રે કોઈ પણ મહિલા કે કોઈને પણ ટ્રાન્સપોર્ટેશનનું કે કોઈ બહુ જ સુવિધાની જરૂર હોય તો જે રીતે આપણે આડે દિવસે પણ સુવિધા આપીએ છીએ એમ હન્ડ્રેડ નંબર ઉપર એની ટાઈમ અથવા વન એઇટ વન મહિલા હેલ્પલાઇનનો ઉપયોગ કરી અને પોલીસ ની મદદ જે પણ માગશે તો એને યોગ્ય મદદ યોગ્ય સમય મળી અમારી પૂરતી કોશિશ રહેશે અમારો કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ જે છે એમાં ચોવીસ કલાક માટેની અમારી ટીમ જે છે એ વોચ માટે તૈનાત રહેશે